બીજી હો ને તો વાત નથી, શાંતિથી બે મિનિટ મારી વાત સાંભળો ને તો મારા માવતર સમાન.
હે? હા
હું પાંસઠ વર્ષનો છું તો મારે તમને ગુરુ બનાવવા, ગુરુ. હલો.
હા, કોણ કોણ બોલો?
અને હું જયંતિભાઈ બોલું વડોદરાથી.
વડોદરાથી જેનતીભાઈ?
હા, હું તમારો એકો એક વિડીયો જોઉં છું કે ભગવાનને તમે કેવું મશીન ઘડ્યું ને મગજમાં કે કોઈ દીકરો એવો પેદા નથી થયો કે તમારા સામું દલીલ કરી શકે.
જયંતિ. હા,
કેટલું સત્સંગ કરો તમે, જોતા ખરી તમે કોઈ વસ્તુ કે અજાણ્યા નથી, હું એમ જાણું.
આપણે
જોતા ખરી ભગવાન તમને ખૂબ ખૂબ ધન્યવાદ દઉં. તમે સમાજ સેવા કરો અને સારું સારું કામ. કે એમ તો થાય મને કે હું ત્યાં તમારી પાસે રહેવા આવતો રહું. હા હા,
ઓકે, આપણે કઈ સમાજમાંથી બોલો દાદા?
હું મોચી સમાજમાંથી બોલું ભાઈ.
મોચી.
હા, મોચી.
હાજી હાજી.
બહુ તમને હું એમ લાગુ કે મારા કુળમાં એવો દીવો કેમ ના પાક્યો?
અરે
ભગવાને તમારી જનતાએ તમારું કુળ રોશન કર્યું ભાઈ. કોઈની મારી તાકાત નથી તમને કોઈ બોલી શકે.
ના.
ભગવાન તમે કે ખીલી મારી દ્યો, પણ દીકરા ખીલી કેમ મારી શકે? હા, કે તને આવો નપાટના પેટના હલકટના પેટના કઈ સમજતા નથી. ગોવાળણ કેમ લખે? અરે તારા બાપનું થોડું છે યાર. જાડી કોમ, જાડી કોમ તો બહુ ભગવાનને કહું ને કે આ કૃષ્ણ ભગવાને કેમ આને હિંગરા હતા?
હા, પણ હવે એવું છે સાહેબ કે અત્યારે માણસના જે મનના ભરમ છે કે હું કાંઈક છું, આઈ એમ સમથિંગ, ઈ પોતો ઈગો જે છે ને ઈ માણસને ઈગો પોતાને મારી નાખ્યા.
હા હા.
પોતે પોતાના ઈગોથી વર્ણ વ્યવસ્થાથી રાજકારણ આલ્યું, વર્ણ વ્યવસ્થાથી ધર્મ સંપ્રદાય આલ્યું.
હવે તમે કીધું ને કે જન્મમાંથી હવે મોટા નથી થવાના, મતપેટીમાંથી મોટા થવાના.
હા,
હા, બરોબર છે ભાઈ. તને ભાઈ હું ફોનમાં બોલું પણ તમને પગે લાગી નમ્ર દંડવત પ્રણામ કરું. ભગવાન બુદ્ધિમાં વધારો આપ્યા છે એનાથી. અને મારો ફોન કંઈક કંઈક ઉપાડી લેજો ભાઈ, તો મને મજા આવે.
ઠીક છે બાપા, હવે આમાં તો જ્યાં લગન અમારાથી જેટલું થાય એટલું કર્યા કરીશું.
હા, ને મારે પરિસ્થિતિ તો ખરાબ છે પણ હું કઈ બોલી શકું એમ નથી.
હા
મારો છોકરો એક અબુધાબી છે, એનો અઢાર લાખ મહિનાનો પગાર છે, બહુ સારું છે, એવું કઈ નથી.
હા,
પણ હું તમારી કદર બહુ કરું યાર. અતિ હું અવારનવાર વિડીયા તમારામાં ટાઈમ કાઢું છું.
વાહ વાહ,
નિવૃત્ત છું, હાવ નિવૃત્ત.
Okay okay.
બહુ ધન્ય છે ભાઈ, ધન્ય છે.
વડોદરા કઈ જગ્યાએ રહ્યો છો?
હું વાઘોડિયા રોડ ઉપર રહું છું ભાઈ.
વડોદરા. હા, બરાબર.
હા, વડોદરા વાઘોડિયા રોડ ઉપર અને બાપોદ પોલીસ પાસે જ.
હા. હા.
હા, બહુ સારું છે. જો આવો તો કોક દી નીકળજો, ભૂલા પડો તો.
ઓકે દાદા, આવું તો રિંગ કરીશ હો.
હા, તમારો ટાઈમ હાચવી, તમને હાચવી, આવો તો સારું છે.
ભલે. અરે દાદા, એમાં ક્યાં નહીં, આમાં કઈ નવાઈની વાત છે, એમાં એકાબીજા.
અને જો હું ફ્રી થાય તો મારા છોકરાને લઈને આવીશ. મને તો એમ થયું છોકરાને ખોટા ગુરુ ધારણ કર્યા, તમારા જેવાને ધારણ ધારણ ગુરુ કર્યા હોય ને, સંત ને સતી, એ જો એવા માણસો મળી જાય ને તો ધન્ય છે જીવનને.
ભલે ભલે. હા
હા, આ લુપા લંગા ને ભુવાને ને કંઠી બાંધીને જે બધા ગુરુ બનાવે એ નપાક છે બધા. આપણી બૈરી વૈષ્ણવમાં તો પેલા એવું હતું કે લગ્ન કરાવે તો વૈષ્ણવ ને ત્યાં પેલી રાત આપણી વહુને દેવી પડે, આવું હતું બધું.
હા હા.
અત્યારે તો જો જમાનો હારો આવ્યો ભાઈ, આ તો અંધશ્રદ્ધામાં માણસ મરી ગયો.
એમાં એવું છે સાહેબ કે અંધશ્રદ્ધા એના માટે છે કે ભુવા ભુવાનો ધંધો કરીને એમાંથી જે ભુવા વાળા હોય, માતાજી વાળા હોય, એને ભુવે આવરી લીધા.
બહુ ખરું.
પછી મેલડીમાં વાળા હોય તો એમાં તેત્રીસ કરોડ દેવતા મૂકી દીધા. એટલે જે જેને માનતા હોય, જે જેની વાણી વિવેક, જે જેને સમજદાર હોય એને એમાં વારી લીધા.
અરે આ વરસાદ વરસે તો કેવું પાણી કચકડા જેવું હોય, નીચે પડે તો મેલું ડોર થઈ જાય.
હા
એની કઈ વાણીમાં જો અભદ્ર શબ્દ ભળી જાય તો નિર્વાણી થઈ જાય.
હા. એટલે આ બધી જે કઈ માણસના મનના મરમ છે, મનની જે કઈ વ્યાથા છે, એમાં ફેરફાર છે. ધર્મનો એક નશો છે. માણસને બધા ભગવાનના પરચા અલગ અલગ દી દીધા.
હા,
આ ભગવાનને માનો તો આ થાય, ફલાણા ભગવાનને માનો તો આ થઈ જાય. પછી ધર્મની અંદર એ પછી સેવામાં પરચા દઈ દીધા કે કૂતરાને રોટલો નાખવાથી આ થાય, ગાને નીણ નાખવાથી આ પુણ્ય થાય, પારેવાની શરણી નાખવાથી આ પુણ્ય થાય,
અને કીડીને કીડિયારું પૂરે.
તો એમાંથી આ, એટલે બધા પુણ્યના ભાગ પાડી નાખ્યા.
હા,
પાપ, પુણ્ય, નરક, સરગ, આ બધાના ભાગલા પાડીને આવડા લોકોએ જેમાં જે વળતા હતા એમાં એને વાળી લીધા.
મનસુખ મનસુખભાઈ, એક મારી આપણે જન્મ આપ્યો મનુષ્ય અવતાર, તો એનો સાર્થક કરવો હોય તો કયું કર્મ કરીએ તો આપણે ભોગવવું ના પડે?
સાહેબ, કર્મ ગમે તે કરો, કર્મ, પણ આ દેહની ઉપર જે લખેલું હોય, આ દેહને જે દંડ ભોગવવાના હોય એ તમારે ભોગવવા જ પડે.
કર્મ. હા, બરોબર.
મતલબ આપણે એવું માની કે ભૂંડાઈનું એક્સિડન્ટમાં આપણું મૃત્યુ માંડેલું છે,
હા,
પણ કર્મ થકી કોઈની દુવા લાગી હોય તો એ એક્સિડન્ટમાં ઢળ્યા તો મરી જાય, ઓલા જે ભૂંડાઈના કટકા થવાના એ અટકી જાય.
હા
જે ભાલાની અણીએ મોત માંડ્યું હોય ને રામબાવરના કાંઠે મરી જાય.
હા હા
મૃત્યુ કોઈ પણ છે એનું એકવાર મૃત્યુ આવવાનું જ છે ને એને મરવાનું જ છે.
હા
પણ મરવાનું છે, પણ જેને આ કંઈક નામ સમજી ગયો હોય તો જેમાં જેના ડંકા વાગે છે. અત્યારે જીવણ બાપા દાસી જીવણના આજે અઢીસો વર્ષ થયા, હજી અઢીસો વર્ષમાં એના ડંકા વાગે છે.
હા, એ સાચી વાત છે.
ઉગારામ બાપા થઈ ગયા, એના હજી ડંકા વાગે છે. જોથલપીર થયા, એના ડંકા વાગે છે. ઝાંઝરકાની અંદર સંત સવૈયાનાથ થયા, જેના ડંકા વાગે છે. બાપા સીતારામ બગદાણાની અંદર થયા, જેના ડંકા વાગે છે, જે હજી અહીંયા જીવે છે. આપણા બાપ દાદાની ચોથી પેઢી મરી ગઈ, હજી આવડતી નથી.
હા
એ બારોટના ચોપડા લખો, બારોટને બોલાવો ને અગિયારસો દઈ તો તમારા દાદાનું નામ ગોતી દે
હા
કે ભાઈ મારા બાપનો એનો બાપનો એના બાપનું નામ આ હતું.
હા અને
કેટલા હજી સો વર્ષમાં નામ ચડતા નથી સાહેબ. અઢીસો અઢીસો વર્ષ રહ્યા તોય હજી એના નામ જીવે છે સાહેબ.
હા
એટલે મહાપુરુષોએ કીધું કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ કે જોગ, ઈ નામે પાતક છૂટી જાય, જેને નામે નાસી જાય મહારોગ.
વાહ વાહ.
મહારોગ કેતા મનના રોગ. હું દલિત છું, હું દરબાર છું, હું ભરવાડ છું, હું રબારી છું, હું કોળી છું, હું ચારણ છું, હું દેવી છું, હું દેવતા છું.
એક મારે હા
આ બધાય મનના રોગ મટી જાય.
બરોબર તમારી વાત.
એટલે ને મહાપુરુષોએ આ શબ્દ રૂપી ઠપકા આપ્યા છે. આ લોકોએ કીધું ભજન, ભજન નથી, ઈ ભજન નથી, ઠપકો દીધો છે.
હા,
કવિ કાગ બાપુનું ભજન કે જેના ચિતડા ચડ્યા હોય ચકડોળે બાપુ શિખામણી એને શું કરે?
એને ના કરે ભાઈ,
હે, જેના ચિતડા ચકડોળે ચડી ગયા હોય એને ગમે એવી શિખામણી દે એને શું કરે?
હા, કાંઈ ના રે,
ગમે એવો માણસ હોય પણ માયાના બધ ભરીને બેઠો હોય તો એને કદાચ મોટો ભૂપ ગુરુ કરો તો એને શું કરે?
કાંઈ ના કરે,
એટલે એને કવિ કાગ બાપુએ કીધું કે જેના ચિતડા ચડી ગયા હોય ચકડોળે બાપુ શિખામણી એને શું કરે?
ના કરે, ના.
અરે મન જેના માયામાં લલચાણા બાપુ હાચા ગુરુ ગમે એવા કરો તો ઈ ઈવડા ઈ મધપુડા ને ઈ ગુરુ શું કરે?
બરોબર છે, માયામાં બંધ થઈ જાય.
હે, આવડ રંગાણી વાલા કે ગંધી વર્તાણી. કવિ કાગ કે રોહિદાસ બાપાનું જે ચમારકુંડ હતી ને આવડ રંગીન ચામડા રંગતા હતા.
હા હા હા.
કવિ કાગ બાપુ એ રોહિદાસ બાપા માથે ઈ પંક્તિ કીધી છે કે આવડ રંગાણી વાલા ન્યા તો ગંધી વર્તાણી.
હા હા હા.
કવિ કાગ કે ઈ તો કેવાણા ચમાર કુંડના પાણી, એના હાથા ગંગાના નીર એને શું કરે?
હા હા.
ચમાર કુંડની અંદર રોહિદાસ બાપાએ ગંગાજી પ્રગટ કર્યા. તમે ગંગાજી જઈને હાથ પાણી લ્યો ને ધો નાવ બધું કરો તો એ ચમાર કુંડના પાણીમાં જે રોહિદાસે ગંગા પ્રગટ કરી ગયા તારે ગંગાના નીર એને શું કરે?
બરોબર. વાહ વાહ, ભગવાન ભગવાન.
સાહેબ આ મહાપુરુષોએ ઠપકા દીધા છે. કવિ કાગ બાપુએ ઠપકો દીધો, પણ જેટલા મનુવાદી હતા, જેટલા વિચારધારાના વૈરા નહોતા, સત્યની શોધ કરી નહોતી, એને બધે બધે જ્યાં જોઈ ત્યાં તમને કહું મીડિયા ઝાલરું વગાડવા.
હા
પણ કવિ કાગ બાપુએ ત્રીજી સોપાઈમાં લખ્યું કે કુળ કેરી નાગણ ચંદન વીંટળાણી. કવિ કાગ કે બાપા કુળ કેરી નાગણ જેને ચંદનમાં વીંટળાઈ ગઈ.
વાહ વાહ,
ચંદનમાં કેમાં મુખડા, પણ કવિ કાગ કે એના મુખડામાંથી ગયું નહીં આ વીખનું ઝેર, બાપુ ચંદન ને સુખડ એને શું કરે?
એને કરે.
આખા ચંદનમાં નાગણી વિયાણી ને તો એના નાગ ને બચ્ચા ને બધું લઈ અને વીંટળાઈ ગયા કે અમારા મોઢામાંથી ઝેર વ્યુ જાય,
હા,
પણ ગયું નહીં. કવિ કાગ કે તારા મોઢામાંથી ઝેર બાપુ ચંદન ને સુખડ એને શું કરે?
કાંઈ ના કરે,
હે
કાંઈ ના કરે.
હા, એટલે ધાગા વિધરાણા કોઠીએ કે ધાગા વિધરાણા,
વાહ, હા,
એને વણતાની હારે કે વિધરાણા. કવિ કાગ કે એને હાથનારા એને શું કરે?
વાહ વાહ.
કરામણ છે કોઠીએ કાણા. હું કીધું?
ચલો કોઠીએ કાણા.
નહીં નહીં નહીં, કરામણ કરામણ છે કોઠીએ કાણા, એને વણતાની હારે ધાગા વિંધરાણા, બાપુ હાથનારા એને શું કરે? કોઠીએ કાણું પડી ગયું તું પણ ન્યા દોરણ વાળાઠું વીધું, પણ તા તો ધાગા વિધરાઈ ગયા. હવે ઈ ઈ ઈ કાણું બંધ કેમ કરવું? ઈ વણતાની હારે કવિ કાગ કે વિધરાણા, એને હાથનારા એને શું કરે? મહાપુરુષોએ સાહેબ આ ઠપકા દીધા. કવિ કાગે એવી એવી ચોપાઈમાં એવા એવા શબ્દો જેને કરોડો રૂપિયા દ્યો, પણ એની એને ગાય જાણ્યું, સમજી જાણ્યું નહીં.
હા, ગાય જાય પણ સમજે ને ગાય ગાય ગાય.
ઢોલકે માથે તબલે માથે ધબધબાટીઓ બોલાવી અને ભાઈ ભાઈ, પણ ઈ શબ્દનો મરમ શું છે, આ શબ્દ શું કહેવા માંગે છે, ઈ કોઈએ ગ્રહણ કર્યો નહીં.
વાહ વાહ, ભગવાન.
એટલે કવિ કાગ બાપુએ કીધું કે બગલો થઈને બેઠો નદી કાંઠડે,
હમ
મોટી માળો ઉપેરી હતી બગલા જેવા ધોળા લુગડા પહેરીને કવિ કાગ કે બેઠો નદી કાંઠડે, પણ મન જેના માછલીએ લલસાણા, બાજુમાં હાથા મોતી પડ્યા હતા, એને બગલો શું કરે? એનો આહાર જ નહોતો. સાહેબ આ મહાપુરુષોએ એવું બધું મનન તમને ઠપકા આપ્યા. કાગવાણી તમે સાંભળો ને તો કવિ કાગ બાપુએ તો બહુ ધબાવ્યા બધે.
તો વાણી સાંભળે છે બધા, સમજતા જ નથી.
જો આ શબ્દ આ શબ્દ છે ને બધા જીવમુખી ભજન છે, પણ એની અંદર સમાજને ઠપકા દીધા છે.
સાંભળે બધા. બહુ બહુ બહુ
આ ભજન જીવમુખી છે, ગુરુમુખી નથી.
બરોબર.
આ જીવમુખી ભજન છે. કવિ કાગ બાપુએ બીજું કીધું કે અમે દાદરા બનીના ખીલા ખૂબ ખાધા પણ અમને તપસાના ફળ નો મળ્યા.
કવિ કાગ કે અમે નિસરણી બનીના દુનિયામાં ઊભા પણ તા તો અમને ચડનારા કોઈ નો મળ્યા.
ના મળ્યા.
કવિ કાગ કે અમે માથે ઓઢી ઓઢણી અને પગમાં બાંધ્યા ઘૂઘરા, અમે ઘાઘરા પહેરીના જગતના ચોકમાં ઘૂમ્યા તોય બાપુ અમને જોનારા કોઈ નો મળ્યા.
હા, વાહ વાહ.
કેમ કે કવિ કાગ કે બાપા અમે ઓઢણી ઓઢી ગયા, માથે ઓઢી ઓઢણી પગે બાંધ્યા ઘૂઘરા, એ અમે ઘાઘરા પહેરી નારિયું બનીના જગતમાં ઘૂમ્યા, પણ કવિ કાગ કે બાપા જોનારા અમને કોઈ.
જુનાના મળ્યા.
કેવી કેવી મહાપુરુષોએ વાતો કરી છે, આ લોકોને સમજાણું નહીં, આને ગ્રહણ ન થયું.
પણ મને છે ને તમારો વિડીયો હું જોઉં ને તો મને તમને ધમકી આપે ને તો મારા રૂવાડા ઊભા થઈ જાય.
હા,
મને એમ થાય કે એની મને પતાવી દઉં ને આવી દલીલ કરવામાં કેમ ભાઈ, તો કોક માણસ સારું કામ.
એમાં એવું છે, જો જે જેના સંસ્કાર,
હા
એક આવે દુઃખ ઉપડે ને એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો ને વિહરે બીજો પાસે બેઠો નો પોહાય, ઈ આણંદ કે કર માણદા માણે માણે ફેર, એક લાખું દેતા ન મળે ને એક તાંબિયાનો તેર. સાહેબ, જે જેનું પેઢી ઉજળી હોય, જેના મા બાપ ઉજળા હોય, જેના ઘરે તમને કહું સારા માણસો હોય, એના ઘરે કોઈ દી આવા ગાળ્યું દે એવા બફાટ કરે એવા સમાજ સમાજને વિઘ્ન ઊભા થાય એવા એવા છોકરા કોઈ દી પેદા જ ન થાય.
હા, તો ગજરીના ન હોય ટાણે તમને ફોન કરે.
ગધેડીના ગધેડા જ થાય,
હા,
નાગણના નાગ જ થાય, સિંહના સિંહ જ થાય, વાંદરાના વાંદરા જ થાય, એમ નાલાયકના નાલાયક જ થાય ને સંતના સંત જ થાય.
બરોબર. વાહ. હા હા, તો કિલો છે.
આ મહાપુરુષો એટલે ને કીધું કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે હોય સદાય સંતના સંત.
ભગવાન તમને ખરેખર હું કયો ભગવાન ને થી ખોરેથી આવ્યા હો, બરોબર છે. એની માને એટલી વાણી કે મોઢે રાખવીને બોલવી, પાછી કહીએ કહીએ આમ કડીઓ ઈંટ માંડે ક્યાં ખાડો છે ને ક્યાં સિમેન્ટ ને ભરવું, એવી રીતના તમે આમ સજ્જડ સુનાયડું મારી મારી દ્યો. ખરેખર ધન્ય છે હો.
ઠીક છે. આ તો આ બધી સંતોના ઘરની વાતો હોય સાહેબ, કે ગુરુ કર્યા પણ જેને જ્ઞાન ન આવ્યું, જેને વિમળ ન આવી વાણી, કા જેનો ગુરુ હોય જ્ઞાન વિનાનો, કા પાપી હોય ઈ પ્રાણી.
હું કહું હા
કા જેને ગુરુ કરવાથી કા એનામાં વળાંક નો થયો, એની વાણીમાં ફેરફાર નો થયો, એમાં કોઈ સુધારો નો આવ્યો, તો એનો ગુરુ કા જ્ઞાન વિના નો હોય, કા ઈ પાપી હોય ઈ પ્રાણી, કા ઈ પ્રાણી પાપી હોય, પથરો હોય, કે એમાં ઉતરણ થાય
હા, નહીં
નહીં. પથ્થર કદાચ સો સો મહિના સિંધુમાં બોળો તો જેના ભીતર ભીજાય નહીં, ઈ નર નીકળે કોરો ને કોરો.
એ ન કોરો ને કોરો નીકળે.
એમ બાપા જેના ભીતર હોય ઈ ભીજાણા વગેરે એને કાંઈ સત્ય સમજાય નહીં.
ના
કદાચ તમે મારે સાંભળો કે હવે ભે બિહાડીને એની પાસે ભાગવત ને ગીતા વાંચો તો ભેંને ખબર છે?
ના ના,
એટલે માણસો કહેવાય તું કીધી કે આ તો ભે પા ભાગવત કર્યા જેવું થયું ભાઈ.
હા, સાચી વાત છે.
એટલે કેમ કે અમુક વસ્તુ માણસનો જે રાજીપો છે, જે માણસનો, એટલે એમાં માણસ માણસની અંદર એવા તત્વ છે કે કોઈ મેલડીમાં માનતા છે, મેલડીનું નામ લે તો જ રાજી થાય. તમે ગમે એની વાતો કરો પણ રાજી નહીં થાય.
નહીં.
જે ચામુંડમાને માનતા છે ચામુંડમા માથે જેનો ભરોસો છે એને તમે કૃષ્ણ ભગવાનની કરશો, રામની વાતો કરશો, પણ એ ચામુંડમાની વાતો કરો તો એ જ રાજી થાય.
હા, એને દિલ ના લાગે જ્યાં પોતાને ન ગમતું હોય ત્યાં.
પછી જે કૃષ્ણ ભગવાનને માનતા છે એ રામ ભગવાનની વાતો કરો, હનુમાનની વાતો કરો, સુગ્રીની કરો, રામાપીરની કરો, પણ એને કૃષ્ણ ભગવાન માથે જ ભરોસો એટલે એને આટલા વાતો કરો એ કઈ એને ગળે નહીં બે, અને કૃષ્ણ ભગવાનનું કયો તો જ રાજી થાય.
હા.
એટલે એને કીધું કે વાતડિયું વિગતાળિયું બાપુ જણ જણ જુજવ્યું, આય તો ઝેડા ઝેડા માનવી ઘેડી હેડી વાતડિયું.
એક મનસુખભાઈ વાત કરું.
હા.
અમે રાણાઓ પાસે પોરબંદર ગામડું છે રાણા બોયડી, ત્યાં રહેતા હતા.
હા,
ત્યાં ગામની અંદર હું મારા ફાધરને બહુ મોટો ધંધો હતો દરજી કામનો, અને ખૂબ કામ કરતા.
હા, થઈ ગયું. હા, હા,
પણ પ્રજાપતિ કુંભાર
હા,
એ અભરસેટમાં બહુ માને, એટલે અમે ઘણી સંસ્કૃતિ અમે હિન્દુની ભૂલી ગયા.
હા,
અહીંયા તો કે તમારે ન હોય, અહીંયા તો કે તમારે ન હોય, ગરબી રમે તો તમારે ત્યાં ઘુમાય નહીં.
હા.
આવી રીતના વંચિત રાખીને શરમથી અમે બાવીસ પચીસ પચીસ વર્ષના થઈ ગયા. અમને કોઈ બી ગામને નડ્યા નહીં. અત્યારે અમને ખબર પડે કે આ નાલાયક ગામ કહેવાય, આપણે કેટલી સંસ્કૃતિ વાંકી થઈ ગયા. ન વાં જવાય, ન મંદિરમાં જવાય, ન હક વગાડાય, ન નગારું વગાડાય, આવી રીતના અમને રાખ્યું.
પણ છે ને, મેં તમને હું મારી અધૂરી ચોપાઈ રહી ગઈ. કવિ કાગ બાપુ એ ઈ જે નિસરણી બનીને દુનિયામાં ઉભા અમને ચડનારા કોઈ ન મળ્યા. એમાં કવિ કાગ બાપુએ કીધું કે અમે અમારા માથડા કપાવી, અમે ઘંટીએ દળાણા, અમે ચૂલે ચડીને કે આ જગતમાં પછી પીરસાણા, પણ બાપુ જમનારા કોઈ ન મળ્યા.
હા, ઘરનાર પેલા પેલા ઘંટીએ.
એમ આમાં બધું એવું છે સાહેબ, આ જગતની અંદર તમે માથડા કાપીને દઈ દો, થાળીઓમાં જઈને પીરસાણા, પણ તોય એને જમનારા કોઈ ન મળ્યા. કેમ કે બિલખાના પાદરની અંદર ચેલૈયો છે ને નાનો હતો, અને સંગાળસા સંગાવતીની ટેવ હતી સાધુને જમાડીને જમવું.
હા, હા,
પણ સંગાવતી છે ને એ રોજ કહે કે કોઈ સાધુ હોય તો ગોત્યો ને આપણે ભોજન પ્રસાદ લઈ લઈએ, પણ ક્યાંય સાધુ મળે નહીં.
હમ
આઠ આઠ દિવસની ભૂખ બેઠી.
હા,
ભગવાનને ખબર પડી ગઈ કે હજી મારા દીકરા ભલે લંઘાતા જવું નથી.
બરોબર.
ઈ ભગવાને પોતે સાધુનું વેશ લઈ અને બિલખાના પાદરની અંદર ઓલી નદીના ભેખડમાં બેઠો.
હા,
સંગાળસાને કીધું સંગાવતી જાવ ને, જો સામે કોઈક સાધુ જેવું છે ત્યાં જવું તો લઈ આવો, તો સાધુને જમાડીને આપણે જમી લઈએ.
બરોબર.
ઈ જયારે સાધુને ત્યાં લઈ ગયા ને પછી આ તો ભગવાનનું સ્વરૂપ ધારણ કરીને આવ્યો, તો જયારે સત્યની કસોટી ક્યારે થાય? વિરોધથી.
પરખા લેવા.
પારખા લેવાય હારે હારેના આ સિસોડામાં જેટલા આવ્યા ની બધાના ભૂકા કાઢી નાખ્યા ભાઈ.
હા
ઈ સંગાવતી ને સંગાળ જાય ને એને બધે ખીર રોટલી બનાવી
હા,
અને જમવા દીધું.
એટલે ઓલા બાવાએ ના પાડી કે અમે આવું ન ખાઈ,
હા
કે એવું અમે ન જમી. તો એ જ ખીર રોટલી અમે જમતા નથી વાલા મારા નથી અન્નનો આહાર, આ માંસ તો રે માણસ ના જમીએ ને પર માટીનો ન પ્યાર, બાવે મારો ખેલ બગાડ્યો, આ ધૂતારો ઈ ધૂતી ને હાલ્યો. આમાં બાપુ આવું થાય તઈએ થાય. અમે કે બાપા તમે ખીર રોટલી ખવડાવો અમે નો જમીએ, તો કે અમે તો માંસ મટન ખાઈ, આવું અમે નો ખાઈ.
હા
એટલે એને ચંગાવતીએ સંગાળસાને કીધું કે આપણે આ ન જમી શકીએ, આવું આવું આપણે નહીં જમાડીએ કે. તો સંગા સંગાવતી સંગાળસાએ કીધું કે એક કામ કરો, કસાઈ વાડેથી માંસ મટન લઈ આવો,
હમ
આપણે સાધુને જમાડીને જ જમશું. ઈ સાહેબ ત્યાંથી માંસ મટન લેવા જયારે પીરસ્યું ને તઈ પાછું આને કીધું કે શું લેવા છો આ? કે બાપુ તમારી હાટું તમે કીધું ને કે અમે ખીર રોટલી નો ખાઈએ, અમે તો માંસ મટન ખાઈએ. હાલો,
હા હા સાંભળું સાંભળું.
હા, એટલે ઈ માંસ મટન જયારે પીરસ્યું ને તઈ કીધું કે આ માંસ મટન શેનું છે? કે બાપુ તમારી હાટું થઈને અમે કસાઈ વાડેથી લેવા છીએ. તો કે બાપા અમે આ નો ખાઈ.
હા
તો એ જે માંસ તોય અમે એ માણસ ના જમીએ ને પર માટી નો ન પ્યાર રે, એ મારે પર માટી નો ન પ્યાર. બાપુ આ એમ થાય, આવા માંસ મટન અમે નો ખાઈ, અમે તો માણસના મટન ખાઈ. સાહેબ એના દીકરાને જયારે સેલૈયાને કીધું, નિશાળે ભગવાન પોતે શિક્ષકનું રૂપ ધરીને વિયો ગયો, ત્યાં જઈને કીધું કે તું ભાગી જા, તારા બાપને ઘરે કોઈક સાધુ આવ્યો છે ને તને તારું માથું વાઢીને ખવડાવી દેવાના, અને તું અહીંથી નિશાળેથી ભાગી જા.
હા
એટલે ઈ ચેલૈયાએ તઈ કીધું કે મારાથી આ નો થાય, એજી ભાગું તો મારી ભોમકા લાજે ને બોરિંગ ઝીલે ને બાર રે, એ વાલા ઓલો બોરિંગ ઝીલે ને બાર, આ મેરા મણ જેદી માજાવું મૂકે, આ તોય ચેલૈયો સત ના સુખે. સાહેબ ભગવાન પોતે ત્યાં ગયો અને આ બધું કર્યું તોય એને ભાગ્યો નહીં. સાહેબ એના ઇતિહાસ રે. હવે અહીંયા તો તમે કહો પાણીપુરી ખાત્યું ખાત્યું છોકરા ધવરાવે ન્યા કણે કાંઈ બાપા ઈ સુરવીર જન્મ નો લે. આ મહાપુરુષો એ આવી આવી કસોટીઓ કરીને આમાંથી પસાર થયા ત્યારે ઈવડે એના જે જે કાર થયો ઈ એને તમને કહું ચેલૈયાનું માથું ખાંડીને ખવડાવી દીધું.
તો માથું ખાંડીને ખવડાવ્યું.
ખાંડીને ખવડાવ્યું ને જયારે જમવા પીરસ્યું ને દીધું ને તઈ બાબાએ કીધું કે પણ તમારે હવે કોઈ દીકરો સંતાન કાંઈ છે? તો કે નહીં. તો કે હજી હું વાંજિયાના ઘરનું જમતો નથી. તઈએ ચગાવતી કીધું કે બાબા જમી લે, હવે મારા પેટમાં છે પાંચમો મહિનો, તને કટાર કાઢીને આપી દઉં કે હવે મારા પેટમાં પાંચનો ગર્ભ છે, અમે વાંજિયા નથી.
હા
સાહેબ આ બધી મહાપુરુષો આટલી આટલી કસોટીઓ થાય ને તોય આવડા સીલો નો સાઈડા.
હા
આવડા તો ભાજપમાં જો સત્તા હાટું થઈને ભાજપ છોડીને કોંગ્રેસમાં વ્યા જાય, કોંગ્રેસ છોડીને ભાજપમાં વ્યા આવે, આ ધર્મ છોડીને ઓલા ધર્મમાં વ્યા જાય.
કોંગ્રેસ
સ્વામિનારાયણ સંપ્રદાયમાં રૂપિયા હોય તો મરસાદીમાંથી નીકળીને ઓમાં ઘરી જાય. કેમ કે સત્તા માટે, સંપત્તિ માટે, ચાદરું માટે, ગુરુ શિષ્ય મોટા દિગંબર મટવા માટે થઈને આવડે એને ધર્મ પલટા કર્યા, પક્ષ પલટા કર્યા.
હા,
સમાજુના બદલા કર્યા, નામ સુધાર્યા, સોગંદનામા કર્યા, ભૂંડાઈના બની ગયા, રૂપિયા હાટું થઈને, સતા હાટું થઈને, ધર્મ માટે થઈને,
ધર્મ માટે પોતાના ઘર ભરવા.
કોઈ સત્ય માટે લડ્યા નથી. જેટલા જેટલા સત્ય માટે લડ્યા નહીં બધાને વેચાઈ જવાનો વારો આવ્યો.
એને વેચાઈ જવાનો ના આપણે વેચી નાખવાના.
હા સાહેબ, હરિચંદ્રન તારામતી ખડના ભાવે વેચાણા.
હા,
ખરીદો ખરીદો આ જગતમાં અમારે અમારું ભજન વેચવું છે.
હા,
આ જગતમાં ભગત મળે તેને કહેજો તારા ભગતે કીધું હે કીર્તાર મળે તો મારે મારું ભજન વેચવું છે. આમાં બધું આવું કર્યું બાપુ, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે મોચી ને
એ હું મોચી છું ને વડોદરા છું અને હું આવશું ને તો એક વખત મારા છોકરાની મુલાકાત લઈ.
ઉભા હું તમારું નામ લખી લઉં અને તમારો ફોટો બોટો મોકલજો, કદાચ આ યુટ્યુબમાં તમારો વિડીયો વાયરલ કરશું.
હા, મોકલું મોકલું.
હું ઊભા રહ્યો, પેલા તમારું નામ બામ લખું છું બાપુ, મને ન યાદ રહ્યું.
હા
હા, હું હાવ સાદો માણસ છું.
સાદા માણસો નથી, કોકને કઢીને ડાયર ખવડાવી દો એમ છો જેલમાં. સાદો માણસ કેને કહેવાય? કે એને લુગડાની ભાન ના હોય ને સાદો કહેવાય. આ તો એને લુગડા અંદર પહેરાવી દો તમે.
તમારું નામ શું કીધું દાદા?
જયંતિભાઈ.
શું કીધું?
જેઠવા. જયંતિભાઈ.
જયંતિભાઈ.
હા,
જયંતિભાઈ
જેઠવા.
જેઠવા.
હા, વડોદરા.
જેઠવા, વડોદરા. જયંતિભાઈ જેઠવા, વડોદરા. Okay
okay okay.
ભલે ભલે, મને તમારો ફોટો મોકલી દો દાદા આમાં.
હા હા, મોકલી દો.
ભલે.
બસ.